પ્રવાસન અને પ્રકૃતિ ક્ષેત્રે દેશ અને વિદેશમાં આગવું સ્થાન ધરાવતા કચ્છને વધુ એક સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા, રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના પ્રયાસોથી લખપત તાલુકાના ગુનેરી ગામના બત્રીસ પોઈન્ટ અઠ્ઠોતેર હેક્ટર વિસ્તારને બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ જાહેર કરાઈ છે, જેના કારણે કચ્છની વિવિધ વિશેષ ઓળખમાં વધુ એક નવું નજરાણું ઉમેરાયું છે. ઇનલેન્ડ મેનગ્રુવ ગુનેરી સાઇટને ગુજરાતની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરાઈ છે, જ્યાં ચોવીસ કલાકમાં એકવાર પાણી આવીને જતું રહેતું હોય, જ્યાં સતત દલદલ એટલે કે કીચડ જોવા મળે છે. પરંતુ અરબી સમુદ્રથી પિસ્તાલીસ કિલોમીટરના અંતરે અને કોરી ક્રીકથી ચાર કિલોમીટરના અંતરે ગુનેરી ખાતે પાણી આવતું નથી. તે વિસ્તારમાં મેનગ્રુવ જંગલની જેમ પથરાયેલા જોવા મળે છે, જે આપોઆપ એક વિશિષ્ટતા છે. જેથી આવી એક સપાટ જમીન પર જંગલની જેમ પથરાયેલા મેનગ્રુવ વિશિષ્ટ અને યુનિક જગ્યા વિશે લોકોને જાણવા મળે તે ખૂબ જ જરૂરી છે, જેથી તેનું સંરક્ષણ અને સંવર્ધન થાય તે હેતુથી ગુજરાત બાયોડાયવર્સિટી બોર્ડની ભલામણને ધ્યાને લઈ સરકાર દ્વારા ગુનેરી સાઇટને પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ જાહેર કરવામાં આવી છે.